Lok Sabha ચૂંટણી માટે જેટલો પ્રચાર અને પ્રહાર જમીન પર થઈ રહ્યા છે, એટલા જ પ્રચાર અને પ્રહાર સોશિયલ મીડિયા ઉપર પણ થઈ રહ્યા છે. Paresh Dhanani, જેમણે ભાજપ પર સોશિયલ મીડિયા થકી કટાક્ષ કર્યો, એક કવિતા પરેશ ધાનાણીએ પોતાના અંદાજમાં લખી છે. કમલમે થઈ રહ્યો છે કકળાટ, હાથમાં દોડી, તીડી અને પંજો લઈ ત્રણ એક્કા સામે તિખારા કરનારા હવે રાજકોટથી બિસ્તરા પોટલા ભરવાની તૈયારી કરી રહ્યા છે એવો સવાલ પૂછ્યો છે. સાથે પરેશ ધાનાણીએ લખ્યું છે, રોષની આંધી હવે રાજ્યના સીમાડા વટીને રાષ્ટ્રવ્યાપી બની રહી છે. હેશટેગ કોંગ્રેસ ટનાટન બે હજાર ચારનું પુનરાવર્તન. Paresh Dhanani સોશિયલ મીડિયા ઉપર જ્યારે ટ્વીટ કરતા હોય છે, ખાસ કરીને ભાજપ ઉપર જ્યારે પ્રહાર કરવાનો હોય છે, કટાક્ષ કરવાનો હોય છે, તો એ કવિતાના રૂપમાં કરતા હોય છે અને આવી રોજ એકાદ બે કવિતા પરેશ ધાનાણીની ભાજપ ઉપર કટાક્ષની આવતી હોય છે.